Banaskantha જિલ્લાના આછુંવા ગામમાં ભારે વરસાદ બાદ જળભરાવ સર્જાતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ગામના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી તેમજ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ પાણીમાં તણાઈ ગયા છે. હાલ પરિસ્થિતિ એવી છે કે આશરે 50થી વધુ લોકો ગામની શાળામાં આશ્રય લેવા મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે સાંસદ અને ધારાસભ્ય સ્થળ પર આવ્યા, પરંતુ તેમણે માત્ર આશ્વાસન આપ્યું. હકીકતમાં કોઈપણ પ્રત્યક્ષ સહાય મળી નથી. ગામના સરપંચ પટેલ રાણાભાઈ માનાભાઈ જણાવ્યું હતું કે સરકાર સહાય આપવા માટે ડોક્યુમેન્ટ માગે છે, પરંતુ ઘરોમાં પાણી ભરાઈ જવાથી લોકોના ડોક્યુમેન્ટ તથા ઘરવખરી તણાઈ જવાથી તેઓ સંપૂર્ણપણે બેઘર બની ગયા છે. સ્થાનિક લોકોની એક જ માંગ છે કે ગામમાંથી પાણી ભરાવનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને પ્રભાવિત પરિવારોને યોગ્ય સહાય વહેલી તકે ચૂકવવામાં આવે, જેથી તેઓ ફરીથી પોતાના જીવનનો પુનઃ પ્રારંભ કરી શકે.
ચંપાબેન. ખૂબ ખૂબ પાણી ભરાઈ ગયું છે. રાતે રાતે બહાર નીકળ્યા, બાળ બચ્ચા લઈ, અમારા જીવ જોખમમાં લઈને રાતે બહાર નીકળ્યા સાહેબ. બધું તણાઈ ગયું છે. કપડાં હપડા કોઈ પહેરવાનું વ્યવસ્થા કોઈ છે નહીં. વાસણ બાસણ બધું ભરાયેલું પડ્યું છે. અઠવાડિયેથી નિહાળમાં બેઠા છે, ભૂખે તરખે રાતે નીકળે છે. કોઈ પણ વ્યવસ્થા નથી. પાણી ભરાઈ ગયા, ચારે કોર પાણી ભર્યા છે.
સરકાર જોડે શું અપીલ?
સરકારીમાં કાંઈ હજી સહાય આવી નથી સાહેબ.
અપીલ શું છે? અપીલ શું છે?
એક કીટ આવી છે સાહેબ, બસ. બીજું કોઈ પણ આ સુવિધા હજી સરકારને આ પાણી કાઢવાની, મકાનનું રહેવાનું કરી આલે, મને ઊસણ કરી આપે.
માંગણી શું છે સરકાર જોડે?
ઘર તણાઈ ગયા હે, અઠવાડિયામાંથી પાણી છે, નીકળવાનું નામ લેતું નહીં. નિશાળમાં રહીએ હે.
7 તારીખે જે સાહેબ વરસાદ થયો ત્યારે અમે રાતને રાતને 2થી 3 વાગે રાતને રાતે અમે અહીંયા નિશાળમાં આવવા મજબૂર થયા, બરાબર. તે પછી ગામના સરપંચ અને ગામના જે વડીલો છે, મોટા જે સેવાભાવી છે, એમને અમારો છે, અમને ખાવા પીવાનું બધું એમણે પૂરું પાડ્યું. એક ગેસનો બાટલો આવ્યો, સગડી આપી, એના ઉપર અમે 7 દિવસથી ગુજરાન ચલાવીએ છીએ, બરાબર. ત્યાં સુધી આજ દાડા સુધી ગામના લોકો, ગામના સરપંચશ્રી 7 દિવસથી અમારા ગામમાં લાઇટ નથી, તે પણ લાઇટની સગવડ પણ એમણે કરી. તો અત્યારે ગામમાં દળના પણ દળાઈ રહ્યા છે, બરાબર. અને ખૂબ ખૂબ આભાર ગામજનોનો. અને બહારથી જે સાહેબો આવેલા છે, આશ્વાસન આપી આપીને ગયા છે, બરોબર. હજી અમે આવીને પાણીનો નિકાલ કરી આપે ત્યારે એમને કહેવાય કે અમારી મદદરૂપ થયા છે. બહારની સરકાર તરફથી અમને હજી સુધી કોઈ મદદ મળી નથી.
ધારાસભ્ય અને સાંસદ ગઈકાલે આવ્યા હતા,
હા સાહેબ, આવ્યા કે બરોબર, આશ્વાસન આપીને ગયા છે, બરોબર. હજી કોઈ આવ્યું નથી, બરોબર. પાણી એમને એમ પડ્યું, અમારે પડ્યું પાણી છે. ચાલતું પાણી હોય તો વાંધો ના આવે.
શું આશ્વાસન આપ્યું એ લોકો અહીંયા આવ્યા હતા, શું કીધું?
અમે એમણે પોતાએ કીધું કે તમારી શું તકલીફ છે એમને સમજાવો. અમે કીધું અમને ગામમાંથી પાણી બહાર કાઢી આપો, ગમે તે સિંચાઈ તરીકે, ગમે તે તમારા જે થતું હોય, બરોબર. પછી અમારે બધા ઘર પડી ગયા છે, બરોબર. એમાં કોઈ બી અમને મદદરૂપ થાવ, ત્યાંથી કરીને અમને રહેવાનું માટે ક્યાંક ઊંચા સ્થળે અમને ક્યાંય બી વ્યવસ્થા કરી આપો.
જે કે
અને અમે એમ કહીએ છીએ કે જ્યાં સુધી અમને વ્યવસ્થા નહીં કરી આપે ત્યાં સુધી અમે સ્કૂલમાંથી જવાના નથી. ક્યાં જઈએ અમે સ્કૂલમાં સ્કૂલ મૂકીને?
પટેલ રાણાભાઈ માનાભાઈ, આછુવા ગામ સરપંચ. અમારા ગામની અંદર સાહેબ બહુ પરિસ્થિતિ કાપરી પરિસ્થિતિ છે. કોઈ પણ વસ્તુ અમારા ગામની અંદર 200 ઘર અત્યારે ગરકાવમાં પાણીમાં પડ્યા છે, 150થી 200 ઘર. તે પાણીના આ એક બે અમે શાળામાં રાખીને રાખ્યા છે 50થી 60 માણસો. પછી પાણીમાં કોઈને ડોક્યુમેન્ટ તણાઈ ગયા છે. 2500 રૂપિયાની આમ સરકારે જાહેરાત કરી છે કે ઘર વખરી 2500 રૂપિયા આપવાની છે. 2500 રૂપિયા આ જમાનામાં સાહેબ કાંઈ થાય નહીં. એક તેલનો ડબ્બો આવે, બીજું કાંઈ આવતું નથી સાહેબ. સરકાર પાસે અમારી કહે છે કે માણસોની આવી મજાક મત કરો, તમે જે થાય તમારાથી બીજું કાંઈ હોય તો કરો, આપો, નકા અમારા પાણીનો નિકાલ કરો, એ અમારી માગણી છે સરકાર પાસે. પાક નુકસાન થઈ ગયું છે, ધોવાણ થઈ ગયું છે, કોઈ બચ્યું નથી. અને નકા તમે જાતે આવીને તમે સર્વે કરો એટલે તમને ખબર પડે કે કેવી આ પરિસ્થિતિ છે અમારી અત્યારે ગામની. અને તમે સર્વે કરવાવાળા મૂકો. આજે સર્વે ટીમ આવી હજી નથી કોઈ. સર્વે ટીમમાં આવીને મોકલો કે પાક નુકસાન કેટલું છે, ખેતરોમાં કાંઈ બચ્યું નથી. આ પશુઓમાં ડેરી 10 દાડાથી બંધ છે, ડેરી 10 દાડાથી બંધ છે અને એમની કાપરી પરિસ્થિતિ છે. દૂધ બધા ઘરે બહારે રેડે છે, કોઈ કાંઈ ખાવાનું શું કરે? દૂધને અમારે કરવું કે એટલું દૂધ કેટલું રાખી શકાય અમે દૂધને? એમની કોઈક વ્યવસ્થા કરે અને એમના પશુઓને કોઈક આપે. જાહેરાત કરી કરીને જતા રહ્યા છે બધા આવીને. ધારાસભ્ય આવ્યા હતા, સંસદ સભ્ય આવ્યા હતા, અમને ગામને મીઠું આશ્વાસન આપીને આવ્યા છે અને એ આવ્યા એ બદલે અમે એમનો આભાર માનીએ છીએ. પણ અમે એમ કહીએ છીએ કે વિધાનસભામાં જઈને અમારો પ્રશ્ન ઉપાડો સાહેબ, અને લોકસભામાં ગેનીબેનને કહો કે તમે લોકસભામાં જઈને ઉપાડો કે અમારું ગામ ગરકાવમાં પડ્યું છે, તમને અમે વોટ આપીએ છીએ, તમે અમારું એટલું કામ કરો. અમારે બીજું તમારી પાસે ગામના વ્યક્તિઓને શું કરાવવાનું હોય? ગામ પબ્લિક હેરાન થાય રહી છે સાહેબ.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાયું?
સાહેબ, પાણી ભરાવ ઠાકોરવાસ, બજાણિયાવાસ, કાપડીવાસ અને પટેલવાસમાં, ખેતરામાં, ગામડામાં પ્રજાપતિવાસ, આ ટોટલ ગામમાં, આખા ગામમાં પાણી સાહેબ, પાણી. દરબારવાસ, જે કોઈ અહીં દરબારનું ઘર એક આખું તણાઈ ગયું છે.